મારું નામ દિનેશ કુમાર લાભુભાઈ ચૌહાણ છે. મારી રામપુર ગામમાં બીજી ટર્મ છે. હવે મારા ગામની હું વાત કરું તો ભાવનગર જિલ્લામાં મેં સ્માર્ટ વિલેજ બનાવ્યું છે. આજે તાલુકામાં નહીં પણ જિલ્લામાં, જિલ્લામાં નહીં રાજ્યમાં મારી હરીફાઈ છે. મારી ગામની સ્વચ્છતા જુઓ, ગામનું ડેવલપમેન્ટ જુઓ, ગામના બાગ બગીચા જુઓ, એટલું બધું અમે ડેવલપમેન્ટ ગામના લોકોના સહકારથી કર્યું. મને આ ધારાસભ્ય જ્યારથી આવ્યા છે અમારા વિસ્તારમાં એક પણ રૂપિયો ગ્રાન્ટ દેવામાં આવી નથી અને એટીવીટી કે બીજા કોઈ જે જગ્યાથી ગ્રાન્ટ મળે એ પણ મને દેવરાવવામાં આવી નથી. મેં માંગણી દરેક જગ્યાએ કરી તો મારી માંગણી ઠુકરાવવામાં આવી છે. બીજું કે અનેક વખત મેં લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ મારા ગામમાં ગ્રાન્ટ આપો, મારા ગામને હું નમૂનાદાર બનાવું છું. તો મારા ગામનું જોઈને મારા તાલુકાના બાવન ગામ છે એ મારો ગામનો નમૂનો જોઈને એ ગામ ડેવલપમેન્ટ થશે. પણ આજ સુધીમાં ધારાસભ્ય શંભુનાથ ટુંડીયા અને એના મળતિયા, એના પ્રતિનિધિ એ મારા ગામમાં એક રૂપિયો ગ્રાન્ટ આપેલ નથી. બીજું કે હું જ્યારે સરપંચ બન્યો એટલે મારા ગામમાં હું પોતે શિક્ષક હતો. મેં પંદર વર્ષ ગવર્મેન્ટ જોબ કરીશ પ્રાઇમરી શિક્ષકની અંદર. તો મારા ગામની અંદર મને એવું હતું કે મારા તાલુકામાં ચાર તાલુકાની અંદર કેજીબીવી નથી. કેજીબીવી એટલે કસ્તુરબા ગાંધી કન્યા વિદ્યાલય. હું જ્યારે જીતુભાઈ વાઘાણી શિક્ષણ મંત્રી હતા, આત્મારામભાઈ પરમાર ધારાસભ્ય હતા, ત્યારે મેં માગણી કરી તો એમણે જે શિક્ષણ વિભાગ છે એસ ગાંધીનગર શિક્ષણ વિભાગ સર્વ શિક્ષા મિશન, ત્યાંથી મેં ટોટલ મંજૂરી લઈ લીધી. અને જ્યારે જગ્યા એનું નિર્માણ થવાનું હતું ત્યારે આ ધારાસભ્યને ખબર પડી તો આ ધારાસભ્યએ કાગળ લખ્યો કે આ જગ્યા અસુરક્ષિત છે, અસલામત છે, અહીંયા કોઈ જરૂરિયાત નથી. એટલે મારા તાલુકાને નહીં, વલભીપુર તાલુકાને નહીં, ઉમરાળા તાલુકા, સિહોર તાલુકા, ગઢડા તાલુકા, સિહોર તાલુકાની જે ગરીબ બાળાઓ છે એનું એક જે શિક્ષણનું કેન્દ્ર બનવાનું હતું એ એને છીનવું છે. આજે એ હું કામ વલભીપુર તાલુકામાં આવે છે, એનું પવનહંસ લઈને આવે છે. પવનહંસ એનું બે મહિને વલભીપુર તાલુકાની અંદર આવે અને પવન પવનહંસ પાછું લઈ અને ઘડીકમાં એક ભાઈને ઘરે આવીને વયા જાય. આ એનો ક્રમ છે. તો મારી લાગણી એ છે કે જે ગુજરાત સરકારે કામ કરવું છે, શિક્ષણ વિભાગે કામ કરવું છે, આ મારી મારી જરૂરિયાત નથી, પણ એને વલભીપુર તાલુકાની જનતા ઉપર અન્યાય કર્યો છે. આ કેજીબીવી બંધ રખાવીને અત્યારે નકર બિલ્ડિંગના ટેન્ડરો બહાર પડીને કામ પૂર્ણ થઈ ગયેલું હોય. આ મારા ગામની એકની વાત નથી, વલભીપુર તાલુકાના બાવન ગામના એ સરપંચોને ઓળખતા નથી ધારાસભ્ય.
કોઈનો ફોન ઉપાડતા નથી. અને બીજું એ કહું કે કોઈ ગામની અંદર અત્યારે અમારા ખેડૂતોની દશા તો જુઓ, અતિવૃષ્ટિ થાય છે, ખેતરો ધોવાઈ ગયા છે. હું તમને કહું, કાલ અમારા વિસ્તારની અંદર ચાર ઇંચ વરસાદ પડ્યો. તો કોઈ ગામમાં એણે આવીને કોઈ સંગઠનના માણસો કે કોઈ સરપંચોને કે કોઈ આગેવાનોને એમણે એમ નથી પૂછ્યું કે અહીંયા આપણે રાહત પેકેજ માટે શું કરવું. હું તમને કહું, વર્ષોથી કેનલનો પ્રશ્ન છે. કેનલ અત્યારે નસ્તવ્યસ્ત થઈ ગઈ છે. ખેડૂતો અમારા પાણી માટે તલસે છે આજ આઠ વર્ષથી. તો આ ધારાસભ્યએ કોઈ ગામડાની અંદર કે તાલુકાના આગેવાનો કે સરપંચોને બોલીને એવી મિટિંગ નથી કરી કે આ કેનલનું રિપેરિંગ કરીને પાણી કેમ ખેડૂતો માટે પહોંચાડવું. એટલે અમારી લાગણી એવી છે કે આ ધારાસભ્યને અત્યારે જ હટાવવા જોઈએ, એનું રાજીનામું લઈ જવું જોઈએ.